ધર્મ અને આસ્થાનું કેન્દ્ર એટલે પસવાદળ ગામે આવેલું વિરપાનાથ દાદાનું ચમત્કારી મંદિર. વિશાળ જગ્યામાં મંદિર સાથે ધર્મશાળા સહિત રહેવા અને જમવા માટેની પણ વ્યવસ્થા છે. લોકવાયકા મુજબ હજારો વર્ષ પહેલા એક ક્ષત્રિય પુરુષ પોતાના લગ્ન મંડપમાં બેઠા હતા અને તે વખતે તેમને જાણ થઈ કે ગાયોના ધણને કોઈ ચોરીને જઈ રહ્યું છે. ત્યારે લગ્ન વિધિ અધૂરી છોડીને તે ક્ષત્રિય પુરુષ ગાયોના ધણ બચાવવા માટે ગાયોની વહારે ગયા અને ચોર સામે યુદ્ધ કરી ગાયોને બચાવી હતી અને તેમણે શહીદી વહોરી હતી.
વિરપાનાથ દાદાના હજારો પુરાવા છે, હજારો એમના આશીર્વાદ છે લોકો ઉપર અને એમને ખૂબ જ લોકોને આપ્યું છે. અને આ ગામની અંદર ગૌતમ ગોત્રીઓનું કુળદેવી શક્તાંબિકા માતાજીનું મંદિર આવેલું છે. એના થકી વિરપાનાથ દાદાના મંદિરમાં હજારો યાત્રાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે અને અહીંયા અમે લોકો ખૂબ જ દાદાના આશીર્વાદથી સુખી છીએ.
એવું પણ કહેવાય છે કે ગાયોના ધણને બચાવીને વિરપાનાથ એરંડાના છોડ નીચે બેઠા હતા. તે વખતે ચોરોએ તેમના પર પાછળથી હુમલો કર્યો હતો અને તેઓ શહીદ થયા હતા. ત્યારથી આ ગામના ગ્રામવાસીઓ એરંડાના તેલનો ઉપયોગ કરતા નથી. વર્ષો પહેલા મંદિર નાનું હતું અને લોકો પણ ખૂબ આસ્થા ધરાવતા હતા. ધીરે ધીરે દાદાના આશીર્વાદથી પસવાદળ ગામે એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને આજે લાખો ભક્તો દાદાના મંદિરે આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે.
અમારા ગામમાં વીરપાના દાદાના કોઈ વ્યક્તિ એવું કે બહાર નોકરી પણ જતું હશે ને તો દાદાના દર્શન કર્યા સિવાય જતું જ નથી. અને પાંચમના દિવસે અમારા ત્યાં અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, એમાં પણ ઘણા બધા લોકો આવે છે અને ત્યાં ભોજન લે છે. બીજી એક એવી વાત છે કે દાદાના તમે કોઈ પણ કામ સોંપી દો કે મારું આ કામ છે, એમ કે કઠિનમાં કઠિન કામ, તો પણ દાદા એમનું બધાનું પૂરું કરે છે અને દાદા પ્રત્યે દરેક લોકોને આસ્થા છે.
પસવાદળ ગામે આવેલું વિરપાનાથ દાદાનું મંદિર પૌરાણિક છે. દાદા પ્રત્યે લોકો અપાર શ્રદ્ધા ધરાવે છે. આજુબાજુના ગામડાઓ અને શહેરોમાંથી ભાવિકો વિરપાનાથ દાદાના દર્શન કરવા આવે છે. ઘણા શ્રદ્ધાળુઓના ઘરે દાદાના આશીર્વાદથી પારણા બંધાયા છે. દાદાના મંદિરે નાયક સમાજ દ્વારા દર વર્ષે 30થી 35 જાતરો કરવામાં આવે છે. પસવાદળમાં દાદાની પ્રતિષ્ઠા થઈ ત્યારથી ગામની ઉન્નતિ થઈ હોવાની ગ્રામજનોની માન્યતા છે.
પુનઃપ્રતિષ્ઠા કર્યા પછી અહીંયા અન્નક્ષેત્ર પણ શ્રી ગુલાબનાથ બાપુને આશીર્વાદથી, એ પણ ટ્રસ્ટી હતા, એમના આશીર્વાદથી અન્નક્ષેત્ર પણ ચાલુ કર્યું અને આજે એમ્બ્યુલન્સ સેવા પણ છે અને ઘણી સેવા. અને એક મંદિર નથી પણ 10 મંદિરનો વહીવટ અમારા અહીંયા ભેગો ચાલે છે. અને અમારું આખું ગામ એક સંપથી, દરેક કોમના લોકો એક સંપથી, એક રાખથી, કોઈ પણ દેશભાવ રાખ્યા વગર, કોઈ પણ નાતી જાતિના ભેદભાવ રાખ્યા વગર અહીંયા દરેક પ્રસાદ લે છે, દરેક આવે છે, દર્શન કરે છે અને શુદ્ધતાથી પવિત્રતાથી અહીંયા કરોડોમાં વહીવટ ચાલી રહ્યો છે. એ દાદાની કૃપાથી ચાલે છે.
વિરપાનાથ દાદાના પૌરાણિક મંદિરની 1987માં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મંદિરે નવરાત્રિનું ખૂબ મહત્વ છે. વર્ષ દરમિયાન ગ્રામજનોમાં જેમના ઘરે દીકરો કે દીકરીના લગ્ન થાય અને જેમના ઘરે પુત્ર જન્મ થાય તે પરિવાર નવરાત્રિમાં નકોડા ઉપવાસ કરે છે અને આઠમનો હવન થાય ત્યારે તેમને દૂધ દહીં ખાવાની છૂટ આપવામાં આવે છે. બાદમાં નવમું નોરતું પૂર્ણ થાય ત્યારે તેમના ઉપવાસ ખુલે છે. આમ ગ્રામજનોનો દાદા પર અતૂટ વિશ્વાસ છે.
આ ગામની અંદર દરેક માણસો અઢારે કુમ આ દાદાને ખૂબ શ્રદ્ધાથી માને છે. અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી. વીરપાનાથ દાદાનો આઠમનો અને નૂમનો નવચંડી મોટો યજ્ઞ થાય છે. આ દાદાની અંદર કોઈના દીકરાની, કોઈના દીકરાના નોકરીની એવી મોનતાઓ મોને છે, તો એ લોકો એના વિશે જાતર રમી અને અમારા ભવાયા આવીને અહીંયા તરગાળા ભવાયો કરી અને એમની મોનતાઓ પૂરી કરે છે. કોઈ મોનતા મોને તો કોઈ 52 ગજની ધજાની મોનતા મોને છે. દૂર દૂરથી લોકો આવીને અહીંયા મોનતાઓ મોને છે.
દાદાનું મંદિર મહત્વનું ધામ છે. ગામવાસીઓ દાદાને ખૂબ શ્રદ્ધાથી માને છે. આઠમ અને નોમ મંદિરે નવચંડીનો યજ્ઞ કરવામાં આવે છે. અનેક ભાવિકો માનતાઓ માને છે. પસવાદળ ગામના અને આજુબાજુના ગામડાઓના લોકોને દાદા પર અપાર શ્રદ્ધા છે. ગ્રામવાસી નવું વાહન લાવે ત્યારે પહેલા દાદાના મંદિરે શ્રીફળ અને સુખડીનો પ્રસાદ અવશ્ય કરે છે. પસવાદળ ગામમાં રહેતા મુસ્લિમ સમાજના લોકો પણ વિરપાનાથ દાદાના મંદિરે ઉજવાતા દરેક પ્રસંગમાં સામેલ થાય છે.
અને અમારા લોકો બધા મુસલમાન ભાઈઓ અહીંયા આવે, શ્રદ્ધા છે અને માનવામાં આવે છે. અમે દર પાંચમની દિવસે અમે અહીંયા સેવા આપીએ છીએ અને નવરાત્રિના દિવસે અમે 9 દિવસ દિવસે અમે સેવા આપીએ છીએ. અમે મોમેડન ભાઈઓ બધા અમારા લગભગ 10 થી 15 ઘર છે, બધા અહીંયા અમારા માનવામાં આવે છે. દર પાંચમનો દીવો પણ માનીએ છીએ અને ફાગણ મહિનાની અમે વડા પીને છોકરી હોય કે છોકરો પણ વડા બી માનીએ છીએ, વડા કરવા પણ આવીએ છીએ.
વિરપાનાથ દાદાના મંદિરે યાત્રિકો બહુ દૂર દૂરથી આવે છે. મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે. નવરાત્રિની આઠમે દાદાની શોભાયાત્રા નીકળે છે. શોભાયાત્રામાં હજારો ભાવિકો જોડાય છે અને દાદાના દર્શન કરી ધન્ય થાય છે. નવરાત્રિના નોમના દિવસે મંદિરે 500થી 700 ધજાઓ અને નેજાઓ ચઢાવવામાં આવે છે. દાદાના દર્શન કરવા અને માનતાઓ પૂર્ણ કરવા માટે અનેક ભાવિકો પગપાળા મંદિરે આવે છે અને દાદા તમામ ભાવિકોની મનોકામના પૂર્ણ કરે છે.
દાદાનો બહુ અપાર પાર છે કે લોકો દૂર દૂરથી પણ દર્શન કરવા આવે છે. એક નવરાત્રિના આઠમના દિવસે પણ અમારા ગામમાં દાદાની શોભાયાત્રા નીકળે છે, એમાં બહુ હજારો પબ્લિક આવે છે અને શ્રદ્ધા અનુભવે છે. અને બીજા દિવસે નુમના દિવસે કે જે નોરતાના નુમના દિવસે પણ ધજાઓ અને નેજાઓ કે જે નેજાઓ મિનિમમ 500-600 નેજાઓ લોકો જે માનતા રૂપે માને છે, દૂર દૂરના ગામના લોકો લઈને આવે છે દાદાના. એ દિવસે મેળો પણ ભરાય છે અને દાદામાં બહુ અત્યંત શ્રદ્ધા છે લોકોને. અને દાદાની અનુભવ કે જે લોકો દૂરથી બહુ માનતાઓ અને ચાલતા પણ લોકો આવે છે.
પસવાદળ ગામની વચ્ચે આવેલા વિરપાનાથ દાદાનું મંદિર એક પર્યટક સ્થળ તરીકે પણ ઉભરી રહ્યું છે. અનેક ભક્તો, મુસાફરો દર્શન માટે આવે છે. મુસાફરો માટે મંદિરમાં સુંદર ધર્મશાળા બનાવવામાં આવી છે, જ્યાં અન્ન ક્ષેત્ર સદાય ચાલુ રહે છે. અન્ન ક્ષેત્રમાં લોકો ભોજન પ્રસાદનો લાભ લઈ દાદાના સાનિધ્યમાં શાંતિનો અનુભવ કરી ધન્યતા પ્રાપ્ત કરે છે.